આગળ જાઓ અંદર.
આગળ તેડી આવું થોડું ટ્રાફિક છે ને પછી નિરાંતે.
હાલો મિત્રો, ભાજપ દ્વારા ગુંડાગીરી ચાલુ કરવામાં આવી છે. આ છે વિસાવડ ગામ. આ વિસાવડ ગામમાં ભાજપના ગુંડાઓ દારૂ પી પીને આવ્યા અને પાટા માર્યા અને ખૂબ લોકોને, મહિલાઓને પણ ગાળ્યું દીધી. ભાઈ, કોણ આવ્યું હતું અહીં ગાળ્યું દેવા? કોણ આવ્યું હતું?
પોલીસ વાળા આવ્યા હતા, પોલીસ વાળા.
પોલીસ વાળાએ ગાળ્યું દીધી.
હા, ગાડી ભાઈ બહાર આવું હતા તો કે
કોણ કાવાણી? કોણ?
આ દારૂ પીને આવ્યો તો, દારૂ પીને આવ્યો.
વિપુલ કાવાણી ભાજપ દારૂ પીને આવ્યો હતો અહીંયા. અને શું કર્યું એને અહીં આવીને?
અહીં આવીને ટેબલ ફટકાવી નાખ્યું બધાને અને હરિજનની બાયું હતી ને ગાયરું બોલવા માંડ્યો
100 મીટર બહાર ટેબલ હતો રાખ્યું હતું, બે જ જણા બેઠા હતા, બે જ ખુરશી હતી.
અને ગાયરું માંડ્યો.
છતાં પણ એમ કે તમે 200 મીટરની બહાર નીકળી જાઓ. 100 મીટરનો નિયમ છે તો 200 મીટરનો ગમે કયો તો તમે પરિપત્ર બતાવો.
એટલે પણ આવું તંત્રએ કીધું કે વિપુલ કાવાણીએ કીધું?
પરિપત્રમાં 100 મીટરનું જ છે. અમારું વિપુલ કાવાણી ના કહેવાથી તંત્રએ કીધું, વિપુલ કાવાણીએ તો ગાયડો બોલ્યા અને તંત્રએ કીધું 200 મીટરની કોઈ પરિપત્રમાં છે જ નહીં, 100 મીટરનું જ છે. 100 મીટરની અંદર જ કાંઈ ન હોવું જોઈએ, 100 મીટરની બહાર રાખી શકો તમે.
એટલે આવી ભાજપ દાદાગીરી ઉપર ઉતરી આવી છે. દારૂ પી પી અને અહીંના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ કાવાણી ખુદ અહીંયા ગાળો બોલી ગયા છે અને અહીંયા ટેબલ જે કાંઈ હતા એ ખુરશીઓ ભાંગી નાખી છે અને દાદાગીરી કરી અને આગળના રસ્તે આગળ ગયા છે. ચાર ગાડીઓ લઈ અને લુખા લઈને રખડે છે.
અમારા બાયું હતી બેનો, એને ગાયડું દેતી.
હા, કોઈને ગાળ્યું દીધી?
જો ઈ મોટર વાળા.
વિપુલ કાવાણી
વિપુલ કાવાણીએ. વિપુલ કાવાણી જ હતો ને?
અમાર બાઈ ઊભી હતી, અમાર છોકરી ઊભી હતી, અમાર બેન ઊભી હતી.
દારૂ પીને આવ્યો હતો
હા.
કોણ દારૂ પીને આવ્યું હતું?
વિપુલ કાવાણી.
વિપુલ અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપની તાનાશાહી, ભાજપ હારી રહી છે એટલે એને ખબર છે આ કિરીટ પટેલના પાગ્યા હવે ગામડે ગામડે નીકળી પડ્યા છે અને અહીંયા બધાને દબાવી રહ્યા છે અને ટેબલો ખુરશીઓ ભાંગી રહ્યા છે અને મતદાન કેવી રીતે બંધ થઈ જાય બસ એ જ જોવાનું છે.
ટેબલ હોત જો ત્યાં
પ્રવીણભાઈ, શું થયું ભાઈ અહીંયા? શું થયું?
ઓલા ભાઈ વિપુલ કાવાણી આવે ને પાટા મારીને ગાડું ગાડું કરીને ટેબલ ઘા કરીને વયો ગયો.
દારૂ પીને આવ્યો હતો, દારૂ પી અને દારૂ પીને આવ્યો હતો.
હા.
અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપના ગુંડાઓએ ગુંડાગીરી ચાલુ કરી દીધી છે. કાંઈ વાંધો નહીં, હું વિપુલ કાવાણીને ગોતું છું. અહીંથી ગયો કેમનો, કઈ બાજુ ગયો છે?
હડમતિયાને પોલીસ વાળા પણ દાદાગીરી કરતા હતા.
મોટા હડમતિયા.
પોલીસ વાળા પણ 100 મીટરની બહાર હતા છતાંય કે 200 મીટરની બહાર રહ્યો. ભાજપના ઝંડા લાગેલા છે એને નો હટાવ્યા, અમને કે તમે હટાવી દો એમ.
આ ભાજપની ઝંડીઓ 100 મીટરની અંદર લાગેલી છે, એને વાંધો નથી.
જો અમાર બાયું છે, બોલાવો એના.
અને અમે 100 મીટર બહાર છે એનો વાંધો છે.
જો એ ગાયડું દઈએ. જા બાયું છે.
બાયુ પાતાવ બાયુ.
હાલો હાલો, બાયું વાત કરો.
મહિલાઓ અહીંયા છે, મતદારો અહીંયા છે, વિપુલ કાવાણી અહીંયા ગાળો બોલે છે. વિસાવડનું આ બૂથ છે.
આગળ ભાઈ બોલો. હા, જા આગળ ભાઈ,
કોણ ગાળ્યું બોલ્યું બેન અહીંયા?
આગળ આ બોલાવે ગાયડું, બોલાવે. હાલો
અહીંયા કોણ દાદાગીરી કરી ગયું? કોણ ગાળ્યું બોલી ગયું?
બેન, બોલો આગળ.
કોણ ગાળ્યું બોલવા આવ્યું તો અહીં?
કોક હતો ભાઈ વિપુલ કાનાણી, એને જેમ આમ ગાદી ગાયરું દીધું, માં સોદામણી નાવ ભોસડી નાવ.
હા.